નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા, અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. રોજે રોજ નવા નવા ગેસ્ટ અને નવા નવા વિષય ઉપર આ કાર્યક્રમમાં ચર્ચા થતી હોય છે. આજના વિષયની હું તમને જો વાત કરું તો વિદ્યાર્થીઓની પરી વિદ્યાર્થીઓની તો પરીક્ષા છે, પરંતુ કસોટી તો વાલીઓની દર વખતે હોય છે, હોય છે ને હોય છે. મહત્વનો પ્રશ્ન અને મહત્વની બાબત અત્યારે એ ઉપસ્થિત જોવા મળી રહી છે. બે દિવસ પછી, એટલે કે આજનો દિવસ ના ગણીએ અને પરમ દિવસથી વાત કરીએ તો પરમ દિવસે જ્યારે સોમવારે ધોરણ દસ અને બાર બોર્ડની જ્યારે પરીક્ષાનું બહુ સરસ એવું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. પરીક્ષા તો આપવા જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ એમનામાં જોવા મળી રહ્યો છે. છેલ્લી ઘડીએ ક્યાંક ને ક્યાંક એમને હતાશા જોવા મળતી હોય છે, નિરાશા જોવા મળતી હોય છે. હું કઈ રીતનું રિવિઝન કરીશ, કઈ રીતનું વાંચન કરીશ, છેલ્લા ટાઈમે રિવિઝન કઈ રીતનું કરવું એની જાણકારી આપણે લઈશું. સાથે સાથે જો વાત કરવામાં આવે, વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક એવા હાવભાવનો સામનો કરી રહ્યા છે, એના કારણે ક્યાંક ને ક્યાંક એમનું મન બીજે વિચલિત થઈ જાય છે. એન્ડ ટાઈમ ઉપર શું કરવું, તમે જુઓ રિવિઝન માટેની આખી પ્રોસિજર શું છે એની ચર્ચા કરીશું. મહત્વની ટિપ્સ છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને માનો કે સાત પેપર હોય, સાતે સાત દિવસ, માનો કે સાત પેપર હોય પરંતુ વચ્ચે બે ત્રણ દિવસ રજા આવતી હોય તો એ રજાના સમયગાળા દરમિયાન કેવા પ્રકારની તૈયારી કરવી જોઈએ, શું વાંચન કરવું જોઈએ, કઈ રીતનું લખવું જોઈએ, વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે ભરત માવદિયા જોડાયા છે, શિક્ષણવિદ, આપનું સ્વાગત છે. સાથે જ ડોક્ટર પ્રશાંત ભ્રીમાણી કે જેઓ સિનિયર સાયકોલોજીસ્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
વિવેકભાઈ.
Thank you.
Bharatbhai, આપની પાસે પહેલા એટલા માટે આવીશ કારણ કે જે પ્રમાણે પરમ દિવસથી જ્યારે પરીક્ષાઓ ધોરણ દસ અને બાર બોર્ડની શરૂ થઈ રહી હોય એટલે એન્ડ ટાઈમ ઉપર તમે જુઓ કે અલગ અલગ વિચારો, અલગ અલગ પરિસ્થિતિ, સ્થિતિ પરિસ્થિતિનો સામનો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ક્યાંક ને ક્યાંક કરી રહ્યા છે. કેમ કરી રહ્યા છે એનું સૌથી મહત્વનું કારણ અત્યારે એ છે, માનો કે પહેલું કદાચ ગુજરાતીનું પેપર હોય તો ચિંતા એ જ જોવા મળતી હોય છે કે હું વ્યાકરણ પહેલાં વાંચીશ કે પછી તું આ વાંચીશ તે વાંચીશ, એવો ક્યાંક ને ક્યાંક સવાલ દર વખતે ઉદ્ભવતો હોય છે એના મનમાં. છેલ્લી ઘડીએ કેવા પ્રકારનું વાંચન કરવું જોઈએ, શું માનો છો આપ?
બહુ જ અગત્યનો પ્રશ્ન છે. છેલ્લી ઘડીએ વાંચન શું કરવું?
ખરેખર છેલ્લા દિવસોની અંદર સૌથી અગત્યની વાત એ હોય છે કે કોઈ પણ નવું વાંચન શરૂ ન કરવું. જેટલું થઈ ગયેલું છે, જેટલું આપણને કોન્ફિડન્સ છે અને આવડે છે, એને બે કે ત્રણ વખત રિવાઇઝ કરી જવું, આ સૌથી શ્રેષ્ઠ મેથડ છે. આનાથી બે વસ્તુ થતી હોય છે. જે ન વાંચ્યું હોય એ અત્યારે તમે કરો એટલે ઓબ્વિયસલી એ તમને કરવાની છે વસ્તુ કે મને આ નથી આવડતું, અરે મને આ નથી આવડતું. અને જે વસ્તુ તમને આવડે છે એની શક્યતા છે કે તમે ભૂલી જાઓ. એટલા માટે થઈને જે આવડે છે જ ડબલ ફોકસ કરો અને એને જ બે કે ત્રણ વખત રિવાઇઝ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આની સાથે સાથે બીજી એક બીજી એક બહુ જ સરળ મેથડ એ હોય છે કે જે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર એ રિવાઇઝ કરવા જોઈએ. પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર દ્વારા આપણને ઘણી ખરી અંદાજ આવતો હોય છે કે ક્વેશ્ચન પેપર કઈ રીતનું હોય છે. તમે પોતે જે ક્વેશ્ચન પેપર લખેલા હોય એ ક્વેશ્ચન પેપરને રિવાઇઝ કરવા જોઈએ. છેલ્લી મિનિટે જે પણ કંઈ કરવાનું થતું હોય એની અંદર ફક્ત ને ફક્ત રિવિઝન લેવું જોઈએ, કોઈ પણ નવો ટોપિક ન લેવો જોઈએ. પ્રશ્નપત્રનો જે ક્રમ હોય એ ક્રમની અંદર જ રિવિઝન થાય તો પણ વાંધો નથી. અને તેમ છતાં એવું લાગતું હોય કે કોઈક વસ્તુ વારંવાર ભૂલી જવાય, નાની ચબરખી એક સ્ટીકી not જેવું રાખવું જોઈએ જે આ સાઇઝનું હોય અને એની અંદર અગત્યના મુદ્દાઓ છે એ ટપકાવી અને એને રિવાઇઝ કરી શકાય. એથી વિશેષ કોઈ આખી આખી ટેક્સ્ટબુક બે કે ત્રણ દિવસની અંદર કોઈ અંતસ્થ કરી થઈ શકવાની નથી. એ આપણે હ્યુમન લિમિટેશન સમજી અને પોતાની રીતના જે રિવિઝન થતું હોય એ કરી અને આગળ વધશે તો કોઈ સ્ટ્રેસનો સામનો નહીં કરવો પડે અને સાથે સાથે કરેલી વસ્તુ ફરી વખત કરવાથી રિવાઇઝ થશે અને પેપર પણ સારી રીતના જશે, સારા કોન્ફિડન્સ સાથે પ્રશ્નપત્રનો સામનો થઈ શકશે.
ડૉક્ટર પ્રશાંત ભીમાણી, ખાસ વાત અત્યારે એ સામે આવી છે કે હાવ કઈ રીતે દૂર કરવો. અત્યારે આપણામાં તમે જુઓ કે એક રિવાજ બની ગયો છે કે પરીક્ષા નજીક હોય એટલે પેન આપવા જવાનું. પેન આપવા જવાનો એક રિવાજ અત્યારે ટ્રેન્ડિંગમાં જોવા મળી રહ્યો છે. માનો કે પરમ દિવસથી પેન હોય તો આજે અથવા કાલે લોકો પેન આપવા જશે. માનો કે કોઈ વિદ્યાર્થી અથવા વિદ્યાર્થીની વાંચવા બેઠા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પેન આપવાવાળો વ્યક્તિ જ્યારે આવતો હોય એટલે તરત ઊભા થઈને જાય કે ભાઈ આ તો મારા માટે પેન લઈને આવ્યા છે. આવું ક્યાંક ને ક્યાંક જોવા મળતું. એટલે તમે જુઓ, મિસકોમ્યુનિકેશન ક્યાંક ને ક્યાંક જળવાતું નથી. માનો કે ટૂંકનોંધની તૈયારી કરતા હોય, વ્યાકરણની ચર્ચા થતી હોય, વ્યાકરણની તૈયારીઓ કરતા હોય, અલગ અલગ વાંચન કરતા હોય ને એમાંય પાછા લોકો પેન લઈને આવે એટલે એક નવું ક્યાંક ને ક્યાંક ઉર્જા એમના એવી ઉત્પન્ન થાય કે ચલો આ પેન લઈને આવ્યા છે, પછી વાતો થશે. એમાં ને એમાં ક્યાંક ને ક્યાંક બીજા વિચારે આ લોકો ચડી જતા હોય છે. આવા સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ શું કરવું જોઈએ?
એક વાત તો આપણે સમજવી જોઈએ કે હાઉ એટલે શું? હાઉ એટલે ફિયર, પણ ખાસ કરીને ફિયર એટલે સોશિયલ ફિયર. બેઝિકલી વ્યક્તિને પોતાને નિષ્ફળ જવાનો ભય હોય એના કરતા વધારે સમાજમાં મારું કેવું લાગશે એ ભય વધારે હોય છે, અને એ ભય ઊભો કરનાર કોણ હોય છે એ આપણે સમજવું. તો એ ભય ઊભો કરવા માટે માતા પિતા, આસપાસના લોકો, ક્યારેક શિક્ષકો, ક્યારેક ટ્યુશનના શિક્ષકો અને પિયર પ્રેશર એટલે જે ફ્રેન્ડ્સ બધા છે એ લોકોની સામે. એટલે મોટે ભાગે જે બાળક પાઇપલાઇનમાં હોય છે, એટલે અધવચ્ચે હોય છે, વાંચતું હોય છે, એવું થાય કે પેલા મારા કરતા વધારે વાંચ્યું એટલે હું પ્રેશર. વખત માતા પિતા એવું કહેતા હોય છે કે જો પેલો સરસ વાંચે છે, કેટલું વધારે વાંચે છે, આટલા સમયમાં એને લીધી, તું કેમ નથી થતી હોય છે. કરવાની એ આપણે જાણીએ નથી, એ થઈ જાય છે અંદરથી. એક કહું તો એ પેરેન્ટ્સ કદાચ આ વસ્તુ માને ખરા કે કશું કહે નહીં, બધી બોલકણીઓ એટલી બધી મારક કે બાળક એનાથી બી જાય છે. એનો ફેસ જ એટલો ખરાબ કરીને ઘરમાં ફરતા હોય છે કે જાણે ખરેખર કોઈ દસમું કે બારમું હોય. એટલે આ વાતથી લોકોએ, માતા પિતાએ અને બધા લોકોની જરૂર છે. પહેલી વાત, જે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત જે તેમણે કરી, પેન આપવાની વાત. આ પેન હોય કે ચોકલેટ હોય કે આ બધું આપવાનો જે રિવાજ છે, એકચ્યુઅલી મોટાઓનો અંદર અંદર સંબંધ સાચવવાની એક પ્રવૃત્તિ છે. એમાં બાળકને વચ્ચે ઘસેડવામાં આવે છે કે મારા બાળક વખતે એ આયા તો હવે એના બાળક વખતે મારે જવું પડશે. તો આ બધી બાબતો જે છે ને એ એબ્સોલ્યુટલી બિનજરૂરી છે. હું માતા પિતાને ચોક્કસ કહીશ કે તમારે જો કોઈ શુભેચ્છા લેવી હોય તો એ તમે જ લઈ લો, બાળક સુધી પહોંચાડવાની એની જરૂર નથી. એ તમે ક્યારેક ફ્રી હોય, બાળક જમવા માટે બેઠો હોય ત્યારે કહી દેજો કે આટલું આટલું આ લોકોએ તને બેસ્ટ વિશીસ કહ્યા છે. પણ દરેક વખતે બાળકને બોલાવીને પગે લગાડો અને એને આશીર્વાદ આપો અને આ કરો અને તે કરો, એટલે એ આશીર્વાદ લેવાના સમયમાં એ બાળક બીજું ઘણું ભણી શકશે, એને શું કામ ડિસ્ટર્બ કરો છો? પહેલી વાત તો આ છે. બીજી વસ્તુ એ છે કે દરેક લોકો જે આવે છે એ માત્ર આશીર્વાદ આપવા આવે છે એવું નથી હોતા. મેં કહ્યું તે પ્રમાણે વ્યવહાર સાચવવા આવતા હોય છે. એટલે આવા લોકો જે છે એમનાથી થોડુંક થોડું એમને કહી દો માતા પિતા તરીકે કે ભાઈ એને આપણે ડિસ્ટર્બ નથી કરવો બાળકને, આપણે બેસીએ અને બને ત્યાં સુધી એવું જવાની જરૂર શું છે, તમે ફોનથી કહી દો, મેસેજથી કહી દો અને એ પણ પેરેન્ટ્સને કહી દો તો એ ચાલે છે.
જો લાગણી સાચી હશે તો કોઈ પણ રીતે અભિવ્યક્ત થાય, એમાં કોઈ એ એ નથી. પણ આ વ્યવહાર બંધ એટલા માટે થવો જોઈએ કે આવનાર વ્યક્તિ જ્યારે બાળકને ઓલ the best કહે છે ત્યારે એ વખતે એક વધારે પ્રેશર ઉમેરાય છે, કારણ કે એવું કહે છે કે તું તો બહુ હોશિયાર છે, આ વખતે કેટલા આવશે, કેટલા ટકા આવશે, તૈયારી કેવી છે. એટલે દરેક સવાલ જે છે એ બાળકના મનમાં પ્રેશર ઊભું કરે છે. એટલા માટે મહેરબાની કરીને એટલીસ્ટ આપણે એઝ અ સોસાયટી આપણે એવું કરીએ કે એ બધું ઓછું કરી દઈએ, ઇઝી કરી દઈએ. બાળક યુદ્ધ યુદ્ધ કરવા નથી જતો, બાળક જે છે માત્ર સામાન્ય પરીક્ષાઓની જેમ આ પણ એક પરીક્ષા આપવા જ જાય છે.
ભરતભાઈ, તમે જુઓ કે છેલ્લી ઘડીની આપણે જ્યારે ચર્ચા કરતા હોય, કાઉન્ટડાઉન તો અત્યારથી જ શરૂ થઈ ગયું છે, પરંતુ છેલ્લી ઘડીની વાત કરવામાં આવે ને તો રિવિઝન જ્યારે થતું હોય ત્યારે એક મહત્વનો પ્રશ્ન અત્યારે એ ઉપસ્થિત થઈ રહ્યો છે. માનો કે ટૂંકનોંધ વાંચતો હોય અથવા વ્યાખ્યાનું વાંચન થતું હોય તો જવાબનો પ્રશ્ન અને પ્રશ્નનો જવાબ ક્યાંક થઈ જતો હોય છે ને એમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી ગૂંચવણમાં અને મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય છે ત્યારે કેવા પ્રયત્નો હાથ ધરાય જેથી કરીને બાળક ગૂંચવણમાં અને મૂંઝવણમાં ન મુકાય?
તમારી વાત સાચી છે કે જેને કે હરણની સીતા અને સીતાનું હરણ એવું થતું હોય છે ક્વેશ્ચન પેપર્સ વખતે. એટલે આપણે બે વસ્તુ બહુ જ અસરકારક રહેતી હોય છે. સૌથી પહેલા હવે તો બોર્ડ એક્ઝામિનેશનની અંદર પણ ક્વેશ્ચન પેપર રીડિંગ માટેનો સમય આપવામાં આવે છે. દાખલા તરીકે કોઈ કારણોસર ન મળે તો પહેલી પાંચ મિનિટ શાંતિથી ક્વેશ્ચન પેપરને વાંચવામાં ગાળો, આવતાની સાથે લખવાનું શરૂ ન કરવું જોઈએ. સૌથી પહેલી આ વસ્તુ છે. બીજી વસ્તુ, થોડીક પ્રેક્ટિસ કરીને ટાઈમ મેનેજમેન્ટ ખાસ સાચવવાની જરૂર છે. આપની સાથે ઘડિયાળ ચોક્કસપણે રાખવી. એક કલાકની અંદર કેટલા માર્ક્સનું પૂરું થાય છે, બે કલાકની અંદર કેટલું થાય છે અને લગભગ અઢી કલાક પૂરા થાય ત્યાં સુધીમાં મારું કેટલું પેપર પૂરું થયેલું હોવું જોઈએ. એ બાળકે જો થોડુંક પણ પંદર મિનિટ નક્કી કરેલું હશે તો એને પછી સ્ટ્રેસ ઓછો થશે. અને ત્રીજી ખૂબ મહત્વની બાબત છે કે ઘણી વખત આ પ્રકારનો પ્રશ્ન ત્યારે થતો હોય છે જ્યારે કોઈ ટ્રિકી ક્વેશ્ચન આવી જાય, આવડે આવે કે જે લગભગ બાળકને એવું થાય કે મને આમ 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 સાવ સરળ છે સર, હમણાં એક પ્રશ્ન પાછળ પણ ઘણી વખત પાંચ પાંચ સાત સાત દસ દસ મિનિટ બગાડતા હોય છે બાળકો. એ આપણું ક્યાંક એક માનવ સહજ વલણ છે કે કોઈ વસ્તુ છોડવી નહીં. આપણું પાક્કું ગુજરાતી વલણ છે કે જતું શું કરવા કરવું, આપણે લઈ લેવું. પણ અહીંયા આગળ જતું કરવું એ આપણા હિતમાં છે. અહીંયા આગળ એક પ્રશ્ન જતો કરી અને બાકીના બધા પ્રશ્નો લેવા એ અહીંયા આગળ આપણે હેતુ રાખવો. ટાઈમ મેનેજમેન્ટ ખૂબ અગત્યનું છે. ટાઈમ મેનેજમેન્ટ જેટલું સારી રીતે, જેટલું ઇફેક્ટિવ થશે એટલું જે મિક્સ એન્ડ મિક્સ થઈ જતું હોય છે એકબીજાની અંદર એ પ્રમાણેનું નહીં થાય, સ્ટ્રેસ એ નહીં થાય. ટાઈમ જેટલો જળવાશે એટલું એ
પ્રશાંતભાઈ, ખાસ વાત અત્યારે એ જોવા મળતી હોય છે કે વિદ્યાર્થીઓ વધુ વાંચન જ્યારે કરતા હોય છે એટલે ક્યાંક ને ક્યાંક રિફ્રેશ થવા માટે એક બે કલાક અથવા અડધો પોણો કલાક ટીવી સિરિયલ અથવા મૂવી અથવા સિરીઝ જોવાનું ક્યાંક ને ક્યાંક વધુ પસંદ કરતા હોય છે. આવું જ્યારે પસંદ કરતા હોય છે, માનો કે એક કલાક પહેલાં વાંચ્યું હોય અને એના અઢી કલાક પછી જ્યારે ટીવી સિરિયલ, મૂવી સિરીઝ જ્યારે જોતા હોય છે, પછી જ્યારે ચાર પાંચ કલાક પછી જ્યારે વાંચન કરવા બેસે છે ત્યારે વિચારો ટીવી સિરિયલ અને મૂવીઝને સિરીઝના આવી રહ્યા છે. આના પાછળ મહત્વનું તાર્કિક કારણ શું હોઈ શકે, શું માનો છો તમે મનોવૈજ્ઞાનિક રીતે?
આમાં સાયકોલોજીકલી કહું તો તમને જે બાબતમાં ઇન્ટરેસ્ટ પડે અથવા એન્ટરટેનિંગ એ વાત કે વિચાર મગજમાં ઘૂમ્યા કરે ને આનંદ આવે એટલે રિપીટેશન થયા કરે. જ્યાં આગળ એફર્ટ નથી કરવાનું, ટીવીની અંદર કે મોબાઈલની અંદર કોઈ એફર્ટ, એન્ટરટેનમેન્ટ છે, એફર્ટલેસ કંઈક મેળવવાનું છે, એટલા માટે લોકોને સ્ક્રીનનું એડિક્શન પણ થાય છે. લોકોને એ એમાં કોઈ વસ્તુ તમારે ફિઝિકલ કશું કરવાનું નથી હોતું, એમાં માત્ર બધું સ્ટિમ્યુલસ એટલે કે ઉત્તેજનો આવ્યા કરે, જેને અમે ઉદ્દીપકો કહીએ છીએ, ઉદ્દીપકો આવ્યા કરે, તમારી પ્રતિક્રિયા ઇમોશનલ થયા જ કરે. એટલે પ્રતિક્રિયાનું જોડાણ કોઈ પ્લેઝર સાથે થઈ ગયું હોય, ફરી પાછો પેલા જ વિચારો કરે છે જેનાથી એને પ્લેઝર મળે. હવે આ ઘટના જે છે, મેં તમને કહ્યું સાયકોલોજીકલ, એના માટે શું કરવાનું, તો આ વસ્તુ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જ્યારે વાંચી અને પછી જ્યારે શબ્દ જે વાપરવાના રસ્તાઓ છે, એમાં સ્ક્રીન એ કોઈ રસ્તો નથી. કદાચ તમે પર કંઈ કે એવું કંઈક જેમાં બહુ વધારે આનંદની વાત કોઈ અને થોડાક સમય માટે જુઓ તો એ હજી ચાલે, પણ તમે કોઈ પણ પ્રોગ્રામ તો એ કઈ અડધો કલાક શો કે કોઈ પ્રોગ્રામ પતતો નથી. શોર્ટ તમે દસેક મિનિટ, પાંચ દસ મિનિટ જોઈ શકો. પણ હું એવું ચોક્કસ કહીશ કે જે લોકો જે લોકોને રસ છે એ લોકોને એનો ટોપિક એને ફ્રેશ થવાની જરૂર પડતી નથી. પહેલી, it is very very important કે તમારો સાથે ચાલો છો, પણ તમારા માટે ટોપિકનું મહત્વ બહુ જ છે. માત્ર અડધો કલાકનો છે અને અડધો કલાક પછી એ પૂરો થઈ જાય છે, તમારો સવાલનો જવાબ પૂરો થઈ, તો પછી તમે પાંચ મિનિટનો બ્રેક લો, પછી જયારે શરૂ કરો, એમ માની લો કે એને સવા કલાક થાય છે, તો સવા એટલે તમે જ્યારે આખો એક એનો જવાબ એ તમારા મનમાં ધીરે ધીરે બેસી જાય, કોમ્પ્રિહેન્શન થઈ જાય, એ સમજણ તમને મળે, તમારી અંદર એ ધારણ થાય, એટલે એ રહે લાંબો સમય. એવું જ્યારે તમને ખબર પડે કે આ સળંગ જ રહેશે તો એ કરવું જોઈએ. આ સાયકોલોજીકલ એક ઉપાય હું કહું છું વિદ્યાર્થીઓને. બીજું એ છે કે ઘણી બધી વખત આમ મોમેન્ટમ પકડાયું હોય, બહુ જ આમ ભણવાની મજા આવી રહી હોય, અને પછી છોકરાઓના મનમાં એવું હોય કે અમને તો કોઈકે કીધું છે કે દર કલાકે દસ મિનિટનો બ્રેક લઈ લેવાનો, એટલે એ વખતે જયારે કલાક પછી જયારે એકદમ મોમેન્ટમ પકડાયું હોય ત્યારે બ્રેક લેવાની વાત આવે, એટલે પાછું વચ્ચે તૂટી જાય છે. એટલે હું ખાસ વિદ્યાર્થીઓને એ કહું છું કે જો તમારો રસનો વિષય, તમારો ટોપિક, એક ટોપિકની અંદર સમજણ એવું નથી કે દરેક સમજણ માત્ર એક કલાક જેટલી જ ચાલે કે પિસ્તાલીસ મિનિટ જેટલી જ ચાલે, એવું નથી. હા, ધ્યાન પિસ્તાલીસ મિનિટ પછી ઓછું થાય એવું મનોવિજ્ઞાનના સંશોધનો કહે છે કે તમારું ધ્યાન ઓછું થઈ જાય, પણ ક્યારે ઓછું થાય કે જ્યાં ઇન્ટરેસ્ટ ઓછો હોય ત્યાં. જો તમારો ઇન્ટરેસ્ટ બરાબર હોય તો તમારું ત્યાં આગળ એટેન્શન સ્પાન જે છે એ ત્યાં રહે છે જ અને સરસ રીતે એ લાંબો ચાલે છે. આ એક સાયકોલોજીકલ ફેક્ટને આપણે સમજી લઈએ. બીજું એ છે કે જ્યારે તમે વાંચો છો અથવા જ્યારે તમે કંઈ પણ તૈયાર કરો છો ત્યારે એને લખીને તૈયાર કરવું એ સર્વશ્રેષ્ઠ રસ્તો છે, કારણ કે એ વખતે તમારું જે મગજ જે છે એનું સંકલન હાથ સાથે, મગજ સાથે, વિચારો સાથે અને મેમરી સાથે બહુ સરસ રીતે થાય છે. So we need to understand કે લોકો લખવાનું કેમ કહે છે, લખવાનું આના માટે કહે છે કારણ કે બ્રેઇનની અંદર કેટલીક સર્કિટ્સ જે છે એ વારંવાર બન્યા કરે છે, એની સાથે તમારો હાથ જે છે એ પણ જોડાઈ જાય છે, એટલે એનું કન્ડિશનિંગ થાય છે, અભિસંધાન થાય છે. અને એટલા માટે આ બાબત જે છે એ છોકરાઓ મને સમજવી જરૂરી છે કે માત્ર આપણને એક કલાક વાંચવાનું કીધું એટલે કંઈ પણ વાંચી લઈએ, નજર ફેરવી. ઘણા લોકો વાંચવામાં અને નજર ફેરવવાનો ફરક પણ એ લોકોને ખબર નથી. વાંચવાનો અર્થ સમજવું એવો સૌથી પહેલો થાય છે, આ યાદ રાખો, વાંચવાનો અર્થ સમજવું એવો સૌથી પહેલો થાય છે અને પછી એને તૈયાર કરવું, એને યાદ રાખવું એવો પછી બીજો અર્થ એવો છે. એટલે જ્યારે પણ કોઈ પણ વસ્તુ રિવિઝન કરવામાં આવે ત્યારે રટ્ટો મારીને તૈયાર કરનારા લોકો જે છે એ બહુ લાંબા નથી ચાલતા, એ લોકો બહુ લાંબી રેસના ઘોડા નથી હોતા. એટલે એ લોકોનું જે કંઈ પણ ભણેલું વાંચેલું હોય બની શકે કે કોઈ મેન્ટલ બ્લોક આવે તો પરીક્ષા પહેલા બધું ભૂલી જાય, એવું પણ બની શકે. તો આવા લોકો માટે હું ખાસ કહું છું કે તમે સમજીને ઇન્ટરેસ્ટની સાથે જેટલું ભણ્યા હશો એટલું તમને ચોક્કસ ઇઝીલી યાદ રહેશે. એટલે ટીચર્સે પણ, હું ટીચર્સે પણ હંમેશા કહેતો હોઉં છું એમના ટ્રેનિંગ પ્રોગ્રામમાં અને બધી જગ્યાએ કે તમે ઇન્ટરેસ્ટ ઉભો કરો તમારા વિષયમાં. અને એવું તો છે જ નહીં કે બધા વિષય જે છે બધા નીરસ જ છે, એવું તો છે જ નહીં. દરેકની પોતાનો એક ચામ છે. તમે ચામ ઊભો કરવાની તાકાત તમારો, તમે ગુજરાતી પણ ભણાવો તો પણ ઇન્ટરેસ્ટથી ભણાવી શકો અને મેથ્સ ભણાવો તો પણ ઇન્ટરેસ્ટથી ભણાવી શકો. એ જવાબદારી શિક્ષકોની છે અને એ બાળકોની અંદર એ રસ ઊભો થાય પછી તમે જુઓ કે કેટલા સરસ રીતે એ લોકો આગળ વધે છે.
ભરતભાઈ, વિદ્યાર્થીઓની પરીક્ષા ભલે હોય પરંતુ વાલીઓની કસોટી છે. વિદ્યાર્થીઓની પરીક્ષા એટલા માટે છે કારણ કે એમને શિક્ષા લીધી છે, એમને જ પરીક્ષા આપવાની છે. શિક્ષા લીધી છે એટલે પરીક્ષા આપશે. પરંતુ ખાસ વાલીઓની જ્યારે વાત કરવામાં આવે કસોટીની, પરંતુ એ કસોટીની સોટીની જેમ જોવે છે. સોટી મારીને છેલ્લે છેલ્લે એમ કહે કે ભાઈ બોર્ડ છે, ભણવાનું છે તારે. આવું જ્યારે મેન્ટલી હેરેસમેન્ટ, મેન્ટલી ટોર્ચર જ્યારે છેલ્લા દિવસોના સમયગાળા દરમિયાન કરવામાં આવતું હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં નિરાશા જોવા મળતી હોય છે. આવા સમયગાળા દરમિયાન શિક્ષણવિદ તરીકે આપ શું માનો છો, શું કરી શકાય?
પેરેન્ટલ સપોર્ટ, મા બાપના હૂંફ અને મા બાપના સપોર્ટ વગર કોઈ પણ સ્ટુડન્ટ એ સારું કાર્ય નહીં કરી શકે. પોઝિટિવ રીઇન્ફોર્સમેન્ટ એટલે કે બાળકોને એવું કહેવું કે ડફોળ છે, ભાન નથી પડતી, ભણવા બેસ, વર્બલ સોટી અથવા ફિઝિકલ સોટી કોઈકની કોઈક રીતે પેરેન્ટ્સ મારતા જ હોય અને ઘણી વખત પેરેન્ટ્સને એમાં મજા આવતી હોય, એ લોકો પોતાનું કર્તવ્ય જ સમજતા હોય કે આ આમ ખીજાય નહીં તો બાપ શેનો એમ, સાંજે આવે અને છોકરો વાંચવા ના બેઠો હોય એટલે છોકરાને જોડી નાખવાનું એમ. આવું ઘણા બધા વર્તુળોની અંદર એ લોકો પોતપોતાની આમ શેખી પણ મારતા હોય. પરંતુ એ જ વસ્તુની અંદર તમારે જે આઉટપુટ જોઈએ છે એના ઉપર જરાક આપણે જો દ્રષ્ટિ રાખીએ કે તમારે આઉટપુટ શું જોઈએ છે. આઉટપુટ જોઈએ છે કે દીકરો સારી રીતના અથવા દીકરી સારી રીતના પરીક્ષામાં અપિયર થાય, સારી રીતના પરીક્ષા આપે. એ પરીક્ષા આપતી વખતે આપણી કસોટી, પેરેન્ટ્સ તરીકેની કસોટી એ છે કે આપણે આપણી ધીરજ અને ધૈર્ય ક્યારેય ન ગુમાવીએ, બાળકની અંદર આપણો વિશ્વાસ ન ગુમાવીએ. એને એવું કહીએ કે ભણવા બેસ અથવા એને કહીએ કે ડફોળ જેવો છે, ભણવા નથી બેસતો, એની જગ્યાએ ચલો આપણે ભણવાનો સમય થયો છે, પોતે જ ટીવી ઓફ કરી અને એની મમ્મી જો એની સાથે બેસે તો દીકરી કેમ ભણવા ન બેસે? ફાધર પોતે જ એનો મોબાઈલ બાજુમાં મૂકી અને દીકરાને કહે કે ચલ આપણે તું તું વાંચ અને હું પણ કંઈક સાઈડમાં બેસ, બાજુમાં બેસીને વાંચું, તો દીકરો કેમ ન વાંચે? એને થોડાક પ્રોત્સાહનના શબ્દો કહે કે તારાથી થઈ શકે એવું છે, તું વાંચે છે ત્યારે ખૂબ સરસ તારું પરિણામ આવે છે. આ પ્રકારના થોડાક ઉત્તેજન એને એને મળે એ પ્રકારના જો શબ્દો એને કહેવામાં આવે તો પેરેન્ટ્સે ખરેખર તો ધીરજ રાખવાની છે. પેરેન્ટ્સની કસોટી એ છે, ધીરજ રાખવી, મગજ ઉપર બરફની એક પાટ રાખવી કે બાળકો છે એ ક્યાંક ને ક્યાંક એ થોડાક નાદાન તો છે જ, ભલે ચૌદ કે સોળ વર્ષના કે અઢાર વર્ષના હોય, પણ બાળકો કંઈ સંપૂર્ણપણે સમજુ નથી. એનો મતલબ એવો નથી કે આપણે આપણી સમજ જે પણ કંઈ હોય એ પણ એમના સ્તર ઉપર લાવી દેવી. માં એમણે માના સ્તર ઉપર જ રાખવાનું છે અને પિતા એ પિતાના સ્તર ઉપર જ રહી અને એમની સાથે ડીલ કરવાનું છે. એટલે ખાસ ધીરજ, ધૈર્ય રાખી અને ખૂબ જ પ્રોત્સાહન સાથે પોઝિટિવ એ લોકોને જે ફીડબેક હોય એ આપવા, અને બીજું કે ખાસ એ લોકોનું ધ્યાન રાખવું. પ્રશાંત સરે બહુ સારી વાત કરી કે લોકો વ્યવહાર સાચવવા આવે. હવે આપણે Gujarat માં ને India માં જાણીએ છીએ કે વ્યવહાર સાચવવા આવતા હોય એ બધા પાછા ઘણી વખત એવા હોય કે કોઈ સારા ઇન્ટેન્શનથી ન પણ આવતા હોય, કહેવાય આવતા હોય કે મારી દીકરીને તો પંચ્યાસી આવ્યા હતા, તમારે પ્રિલિમમાં કેટલા આવ્યા છે, લે પંચોતેર જ આયા, લે. એટલે આવું કંઈક કે એટલે ફાધરને થાય કે હાડા પંચોતેર જ લાવે છે, એટલે અંદર જઈને પેલો વાંચતો હોય ત્યાં જઈને ધીબેડી આવે કે હાડા વાંચતો નથી તું. એટલે આ બધા આ બધા પ્રેશર છે એ મા બાપે પોતે લઈ લેવા, આ મા બાપની કસોટી છે. બાકી દીકરાઓ કે દીકરી તો એની પરીક્ષા આપવાના જ છે અને એ પરીક્ષા સારામાં સારી રીતના આપે એવું સાનુકૂળ વાતાવરણ એ દીકરા અથવા દીકરી માટે થઈને ઊભું કરવું એ જ મા બાપની સૌથી મોટી કસોટી છે. અને હકારાત્મક વિચારથી, હકારાત્મક એ લોકોને વાત કરવાથી જ આ પ્રકારેનું વાતાવરણ ક્રિએટ થઈ શકે અને એના દ્વારા જ એ લોકો સારામાં સારી રીતના પરીક્ષા આપી શકે. મા બાપની કસોટીમાંથી પાર ઉતરવા માટે થઈને ધીરજ અને ધૈર્ય, આ બે વસ્તુ ખાસ રાખવાના છે.
પ્રશાંતભાઈ, છેલ્લી ઘડીની જ્યારે ચર્ચા થતી હોય, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોય, શરૂઆતથી તમે જુઓ કે વિદ્યાર્થીઓનું મનોબળ ક્યાંક ને ક્યાંક મજબૂત હોય છે. શરૂઆતથી જ્યારે કાર્યક્રમ આવે, રિવિઝન થતું હોય ત્યારે મનોબળ ક્યાંક ને ક્યાંક મજબૂત જોવા મળતું હોય છે. પરંતુ બે દિવસની વાર હોય એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓમાં નિરાશાનું મોજું ફરી વળતું હોય છે, નર્વસનેસ ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓમાં મનોબળ મજબૂત કરવા માટેની ટિપ્સ શું છે?
સૌથી પહેલું તો એવું વિચારવું કે હવે પરીક્ષા હાથ વેંતમાં છે, બહુ નજીક છે ને એના પછી વેકેશન પડવાનું છે. એટલે એ એ વિચાર માત્રથી એક આનંદ મનમાં આવી જાય છે. જેમ કે તમને ક્રિકેટ રમતો હોય ને એવું થાય કે ભાઈ હવે દસ બોલ બાકી છે અને બે રન કરવાના છે, તો માણસ જે છે બે રન કરવા માટે ઉતાવળ જ કરે છે, એવું નથી કે દસ બોલ સુધી રાહ જુએ છે. એટલે એના વિચારો પણ આપણા પોઝિટિવ ભવિષ્યનું દેખાય કંઈ પણ, એટલે આપણું માઇન્ડ જે છે એ ઝડપથી એ બાજુ ચાલે છે. ને આપણે એ વખતનું, તમને હું સિમ્પલ વસ્તુ કહું કે તમને એમ થાય કે બહુ ખાડાવાળો રસ્તો છે, પણ આગળ જશો એટલે તમને બહુ જ સરસ કાશ્મીરની ઘાટી દેખાશે. એ તમને નક્કી ખબર હોય તો તમે ખાડાવાળા રસ્તે જાઓ છો ને. તો આ વાત જે છે એ બાળકો સમજે છે ને એમણે અત્યારે પણ આપણો આ કાર્યક્રમ જોતા હોય તો એમણે સમજવું પડશે કે બસ થોડા દિવસોની વાત છે, પછી વેકેશન હાથ વેંતમાં છે, એટલે તમારો આનંદ છે જ. અને એટલું બીજું પણ યાદ રાખીએ કે મહેનત કર્યા વગર કશું જ મળતું નથી. જો કોઈ પણ વ્યક્તિ તમને એમ કહે કે આ શોર્ટકટથી ભણી લો ને આમ કરી લો ને તેમ કરી લો ને, તો બહુમાં બહુ તો કદાચ ક્યાંક કોઈને કામ લાગી જાય, પણ મોટા ભાગના લોકોને શોર્ટકટ ક્યારેય કામ લાગતો નથી. અને એ ખરેખર અત્યારે જેણે શોર્ટકટ અપનાવ્યા છે ભણતી વખતે, એણે લાઈફની અંદર લોંગ કટથી જ આગળ વધવું પડે છે. એટલે એટલું યાદ રાખીએ કે અત્યારે જે મહેનત કરશે એને ભવિષ્યમાં ઓછી મહેનતની જરૂર પડશે. એટલે છેલ્લી ઘડીની જે ચિંતાને ટાળવા માટે તમે છેક પરીક્ષાના ખંડ સુધી વાંચવાને ના કરો, ચોપડીઓ ના લઈ જાઓ, મૂકી દો ચોપડીઓને. પરીક્ષાને એક કલાક પહેલા તો એટલીસ્ટ રિલેક્સ થઈ જાઓ. હું તો બે ત્રણ કલાક કહું છું, એ થાવ તો સૌથી સારું. ઘણા બધાથી રહેવાય નહીં, પણ છેક છેલ્લે છેલ્લે પરીક્ષા ખંડમાં જતા પહેલા ચોપડી બંધ કરીને બહાર મૂકીને જતા રહે પછી અંદર. એટલે એટલે આ વાત થી દૂર રહેવું જરૂરી છે. કારણ કે એક બીજું પણ બહુ ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં કે પરીક્ષાના આગલા દિવસોમાં થોડું લાઇટ જમવાનું, ઘરનું જમવાનું અને ઊંઘ પૂરી લેવાની, તો તમે જે ભણ્યા છો એ તમારી અંદર ઇઝીલી ઇઝીલી ત્યાં આગળ સ્ટોર થઈ જશે અને તમને ચિંતા ઓછી થશે. ઊંઘ બરાબર મળી હશે તો બીક ઓછી થઈ જશે. એટલે આજે આગળના દિવસોમાં પરફોર્મન્સની બીક છે એ ઓછી થઈ જશે. આટલું યાદ રાખો, જેમ બીજા બધા પરીક્ષા આપે છે એમ તમે પણ આપો છો. અને આ દુનિયાની અંદર બહુ ભયંકર ખરાબ ઘટના પહેલી જ વખત બની રહી છે એવું કશું નથી. બધા લોકો પરીક્ષા આપે છે, તમે પણ આપશો ને તમે પણ આગળ વધી જશો. એટલે ઈઝી થઈ જાઓ, ઈઝી રહો અને તમારી જાતની કમ્પેરિઝન બીજા જોડે ન કર્યા કરો. અને યાદ રાખો, મા બાપને પણ મારે ખાસ કહેવું છે કે પરીક્ષાની અંદર આવતા ટકા એ તમારા તમે બાળક પાછળ ખર્ચેલા પૈસાનું પરિણામ નથી હોતું, એ બેને જોડશો નહીં. ઈઝી રાખો બાળકને, પ્રોત્સાહિત કરો અને માત્ર પરીક્ષા આપી છે ને એની પણ ઉજવણી કરો. પરિણામની તો વાત પછી છે.
બિલકુલ. તો ખાસ આહારની વાત કરી, વિહારની વાત કરી, આહાર વ્યવસ્થિત લેવો જોઈએ અને સાથે સાથે ઊંઘ પણ પ્રોપર લેવી જોઈએ, એ પણ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે. પ્રશાંતભાઈ અને ભરતભાઈ, આપ જોડાયા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Hot Topic કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય અને નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.